ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તા છે જે મળ્યું છે એમાં જ આનંદ, પછી તો આનંદમ આનંદમ. ઉનાળાના દિવસો શરૂ થઈ ગયા હતા. કાળઝાળ ગરમી પડતી હતી, પણ આ ગરમીમાં પણ કોયલનો કૂ કૂ અવાજ લોકોને બહુ આનંદ આપી રહ્યો હતો અને લોકો એનો મીઠો મધુરો અવાજ સાંભળવા માટે આવતા જતા રસ્તા પર ઊભા પણ રહેતા હતા. હવે અવાજ એક દિવસે કોયલબેન ઝાડની ઊંચી ડાળી પર બેસી અને પોતાના મીઠા મધુરા અવાજે ગાઈ રહ્યા હતા. છોકરાઓ પણ કોયલના અવાજની આબેહૂબ નકલ કરવાનો પ્રયત્ન કરતા હતા. લોકો આવતા જતા કહેતા હતા કે અરે વાહ, કોયલબેનના અવાજની સામે તો કોઈ ના ઊભું રહી શકે. ભગવાને કેટલો મીઠો મધુરો કોયલને અવાજ આપ્યો છે. વાહ વાહ ભગવાન, તમારી લીલા અદ્ભુત છે. લોકો કોયલના અવાજના વખાણ કરતા થાકતા નહોતા. હવે ત્યાં આગળ એક મોર આ બધું ઊભો ઊભો જોયા કરતો હતો. એને પણ કોયલનો અવાજ સાંભળવાની મજા તો બહુ આવી, પણ સાથે તરત જ એને થઈ ગઈ ઈર્ષ્યા કે અરે રે, આટલી નાની અમથી કોયલડીના આટલા બધા માનપાન, આવતા જતા બધા જ લોકો એના અવાજના વખાણ જ કરે જાય છે, કોઈ એના વખાણ કરતા ધરાતું જ નથી. આવું કેવું? મને પણ આવો સુંદર મીઠો મધુરો અવાજ મળ્યો હોત તો મારા સંગીતથી બધા લોકો પણ મારી આટલી જ વાહ વાહ કરત ને. આ કોયલના આટલા બધા માનપાન એટલા માટે જ છે ને કે એ સારું ગાય છે. એને તો તરત દુઃખ દુઃખ થઈ ગયું અને કોયલની ઈર્ષ્યા ઈર્ષ્યા થઈ ગઈ. એટલે એ તો સીધો ગયો ભગવાન પાસે અને ભગવાનની પાસે જઈને કરી સીધી ફરિયાદ, પ્રભુ તમે એકલી કોયલને જ કેમ આટલો મીઠો મધુરો અવાજ આપ્યો? લોકો તો એના મીઠા મધુરા અવાજના વખાણ કરતા થાકતા જ નથી. તમે મને પણ એવો મીઠો મધુરો અવાજ આપો ને પ્રભુ, કે જેથી હું પણ ગાઉં ને લોકો મારી પણ કોયલની જેમ વાહ વાહ કરે, મારા બી વખાણ વખાણ જ થયા કરે.
ભગવાન આ બધું સાંભળીને ધીરે ધીરે હસ્યા અને કીધું કે જો મારા વાલા મોર, મેં દરેકને કંઈક ને કંઈક આપ્યું છે અને જે આપ્યું છે એ એમના માટે જે બેસ્ટ છે એ જ મેં એમને આપ્યું છે. જેમ કે કોયલને સૂર, ગરુડને બળ, ગાયનું દૂધ, એમ તને પણ મેં કેટલા સુંદર અદ્ભુત રંગોવાળા તને પીંછા આપ્યા છે. આવા સુંદર લાંબા અને અદ્ભુત રંગોવાળા પીંછા તો બીજા કોઈ પક્ષીને નથી. તું તારા એ પીંછાનો પંખો કર અને પછી તું નૃત્ય કર, થન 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 થન. પછી તું જો કે તારું નૃત્ય જોવા લોકો ઊભા રહે છે કે નહીં, તારા નૃત્યના પણ લોકો વખાણ કરે છે કે નહીં, તું જોજે. અને મારા વાલા મોર, જો આજે મારી એક વાત તું ધ્યાનથી સાંભળ. બીજાની પાસે શું છે જોવા કરતાં તારી પાસે શું છે એમાં તું તારું ધ્યાન કેન્દ્રિત કર. તારી પાસે જે છે એનો સુંદર ઉપયોગ કરી અને તું એનો આનંદ લે. હવે મોરને સમજાઈ ગયું કે ભગવાને જે આપ્યું છે એ મારા માટે બેસ્ટ આપ્યું છે અને હું એનો જ આનંદ લઉં, પછી તો મને કાયમને માટે આનંદ આનંદ આનંદમ આનંદમ. અને પછી તો મોર એના સુંદર પીંછાથી નૃત્ય કરવા લાગ્યો અને લોકો એના નૃત્યના વખાણ કરતા હવે ધરાતા જ નથી. એટલે આપણી પાસે જે છે એનો જ આપણે ખરો આનંદ લેવાનો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
સમાચાર સંભળાવું ને નાટકથી મજા કરાવું, જાહેર ખબરની સાથે હું ઘણા સંદેશા લાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગામે ગામન શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું. વાણી આ આકાશ તણી સૌને કેવી સુણાવું.
ગામે ગામને શહેર શહેર પ્રસાર પ્રચાર કરાવું. વાણી આકાશ તણી સૌને કેવી સુણાવું.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
જુઓ મને હું રેડિયો, ઘણો કામનો રેડિયો.
ગીત અને સંગીતની સાથે વાતો કરતો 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 રેડિયો.